નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરની શ્રી નારાયણ વિદ્યાલય દ્વારા બોર્ડના વિદ્યાર્થીઓ માટે પ્રી એક્ઝામ લેવામાં આવી હતી, જેને લઈને વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે પેપર સોઈંગનો કાર્યક્રમ અને કરિયર કાઉન્સેલિંગનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. આગામી સમયમાં બોર્ડની ધોરણ દસ અને ધોરણ બારની પરીક્ષા આવવાની છે, ત્યારે કારેલીબાગમાં આવેલી નારાયણ વિદ્યાલય દ્વારા બોર્ડના વિદ્યાર્થીઓ માટે પ્રી બોર્ડ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું અને જે માટે તેઓ જે પેપર આપ્યા છે તે વાલીઓ પણ જોઈ શકે માટે પેપર સોઈંગનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. બાળકો માટે કરિયર કાઉન્સેલિંગ માટેનું પણ આયોજન તેઓ દ્વારા કરવામાં આવ્યું હતું. સ્કૂલનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે આવનારી બોર્ડની પરીક્ષામાં વિદ્યાર્થીઓમાં કોઈ પણ ડર ન રહે, ચિંતામુક્ત પરીક્ષાઓ તેઓ આપી શકે, છેલ્લા સમયમાં શું તૈયારીઓ કરવી જોઈએ, આ તમામ માહિતી બાળકોને આપી શકાય માટે આ પ્રકારના કાર્યક્રમોનું તેઓ દ્વારા આયોજન કરવામાં આવે છે.
આજનો કાર્યક્રમ અમારી સ્કૂલ શ્રી નારાયણ વિદ્યાલય કારેલીબાગે પ્રી બોર્ડની એક્ઝામ લીધી હતી ધોરણ દસ અને ધોરણ બારના વિદ્યાર્થીઓ માટે. તો આજે એ લોકોનું પેપર શોઈંગ કાર્યક્રમ છે અને સાથે સાથે અમે કેરિયર કાઉન્સેલિંગ માટેનું પણ અહીંયા આયોજન કરેલ છે.
શું મુખ્ય ઉદ્દેશ્ય શું છે?
મુખ્ય ઉદ્દેશ એ છે કે બાળકોને બોર્ડની એક્ઝામ જ્યારે ફર્સ્ટ ટાઈમ આપતા હોય છે ત્યારે એમને ઘણો ફિયર રહેતો હોય છે, ડર રહેતો હોય છે. એ ડર દૂર કરવા માટે અમે આ પ્રી બોર્ડની એક્ઝામનું આયોજન કર્યું છે અને અત્યારે આ છેલ્લા મહિના દરમિયાન એમને શું તૈયારી કરવી જોઈએ એને લઈને અમે સ્પેશિયલ કાઉન્સેલર્સને બોલાવીને એમનું કાઉન્સેલિંગ કરવાના છે.
શું કેટલો કેટલો ફાયદો થશે આ બાળકોને આનાથી?
આ બાળકો અત્યારે અમારી સ્કૂલની એક્ઝામમાં પ્રી બોર્ડમાં જે રિઝલ્ટ લાયા હશે એના કરતાં બોર્ડની અંદર એ લોકો ચારથી પાંચ ટકા પ્લસ કરી શકશે, તો એમના માટે ફાયદાની વાત છે.
શું નામ આપનું સર?
મારું નામ કેતન પટેલ, પ્રેસિડેન્ટ, શ્રી નારાયણ વિદ્યાલય, કારેલીબાગ.
હું બાળકો માટે એટલું જ કહીશ, જે રીતે આગળ બધા વક્તાઓ કહી ગયા કે એક્ઝામ એક્ઝામ ફિયર, એ બધા કરતાં હું એટલું જ કહીશ કે કરિયર જે છે ને એ ખાલી એક એક્ઝામથી સીમિત હોતું નથી. એક્ઝામ એ કરિયરનો એક પાર્ટ છે. એટલે આવા તો ઘણા બધા પડાવ એમણે પાસ કરવાના છે અને લાઈફમાં તમને ખબર છે, બધા જ પડાવ જ્યારે આપણે પાસ કરતા હોય ને તો એકાદ પડાવમાં તો ઓગણીસ વીસ થતું હોય છે. સ્ટ્રેસ ફ્રી રહેવા માટે શું જરૂરી છે કે કશે પરફોર્મન્સ થોડું ઓગણીસ વીસ થયું હોય તો એને હજુ સ્ટ્રોંગ કરીને નેક્સ્ટ પરીક્ષા કે નેક્સ્ટ જે બી પ્રિપરેશન છે એના પર જો ફોકસ કરીએ ને તો આપણે સો ટકા પોતાનું જે પણ એમ છે સો ટકા એને ક્લિયર કરી શકીશું. એટલે સ્ટ્રેસ લેવો એટલો જરૂરી નથી, સ્ટ્રેસને દૂર કઈ રીતે કરવો એ બહુ જરૂરી છે.
શું માનો છો આપ? આપણે સમજાવીએ તેમ છતાં પણ અમુક વખત એવા કિસ્સાઓ બનતા હોય છે કે લોકો, બાળકો આત્મહત્યા પણ કરી લેતા હોય છે, તો એવા લોકો માટે શું મેસેજ?
સર, એના માટે હું એટલું ચોક્કસપણે કહીશ કે જે બાળકો આવું ખોટું પગલું લે છે ને એમને ખરેખર સાચું ગાઈડન્સ મળતું જ નથી. તમને જણાવો કે મહાભારતના યુદ્ધમાં કૃષ્ણ પણ ભાંગી પડ્યા હતા, પણ એમને સાચા સમયે કૃષ્ણ મળી ગયા. અર્જુન ભાંગી પડ્યા એટલે કૃષ્ણ મળી ગયા. તો દરેક બાળકને કૃષ્ણની જરૂર હોય છે, તો એના પેરેન્ટ્સ સૌથી પહેલાં કૃષ્ણ બની શકે, એના ગુરુ બની શકે અને એના આજુબાજુ જે એક સ્ટ્રોંગ સરાઉન્ડિંગ હોય એના માટે બહુ જ જરૂરી છે. એટલે આ જે બધી ઘટનાઓ બને છે ને એના માટે એક જરૂરી છે કે બાળક એકલું ના પડવું જોઈએ આવી પરિસ્થિતિઓમાં, એની સાથે જેટલું બને ને પોતાના નજીકના હોય એની સાથે રહેવું જોઈએ, તો આ ઘટનાઓનું પ્રમાણ ઘણું નીચું લાવી શકાય છે.
આપ સુરતથી આવ્યો છે, Surat અને Vadodara કઈ રીતે જુઓ છો?
Yes sir.
કારણ કે બાળકો ખૂબ મોટી સંખ્યામાં એક્ઝામ આપવાના છે.
અચ્છા, સુરત અને Vadodara બંને તમે જુઓ ને કે બાળક ગમે ત્યાંનું હોય પણ બધાનું એમ એક જ હોય છે, જે ડબલ ઈ, નીટ કે કેટ કે એ રીતની એક્ઝામો ક્લિયર કરવું. એટલે માઇન્ડસેટ તો બધાનો આ જ હોય છે પ્રિપરેશનનો, પણ તમને કહ્યું એ પ્રમાણે એ પ્રિપરેશન કરતાં પ્રિપરેશન માટેનું જે પ્લાનિંગ છે ને તે બહુ જ જરૂરી છે. અને એ પ્લાનિંગના ગાઈડન્સમાં જ્યારે આપણે અહીંયા ભેગા થયા છે, બાળકોને ગાઈડન્સ કરીશું અને આ ગાઈડન્સ આવનારા સમયમાં ઘણા બાળકો માટે યુઝફુલ રહેવાનું છે.
શું નામ આપનું સર?
યોગેશ પાટીલ.
વિદ્યાર્થીની જે પોતે એજ્યુકેશન માટેની જે જરૂરિયાત છે કે ભાઈ ઝડપથી ગ્રોથ થવો જોઈએ, સારામાં સારું યાદ રહેવું જોઈએ અને એક સાચા માર્ગદર્શનથી સાચી રીતે વિદ્યાર્થી મહેનત કરે તે હેતુથી આ કાર્યક્રમનું લક્ષ્ય ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઇવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં લગભગ સાડી ચારસો વિદ્યાર્થી અને એમના વાલીઓ એટલે લગભગ હજાર જેટલા ઓડિયન્સ અત્યારે ભાગ લીધો છે. અને આ કાર્યક્રમનો મુખ્ય હેતુ જે આગામી બોર્ડની પરીક્ષા આવી રહી છે એ પરીક્ષામાં વિદ્યાર્થી પોતે આત્મવિશ્વાસ રાખીને, હતપ્રભ ન થઈને, હતાશામાં ન આવીને સારામાં સારો સ્કોર કરી શકે તે હેતુ છે.
સર, કોણ કોણ ઉપસ્થિત રહ્યું છે?
અત્યારે કાર્યક્રમની અંદર જે ડૉક્ટર પૂર્વી ભીમાની છે અને સુરતથી જે આવ્યા છે ડૉક્ટર યોગેશ પાટીલ, એ લોકો આવ્યા છે. અને આ લોકોનો મુખ્ય આશય એ જ છે કે વિદ્યાર્થીની સાથે સાથે વિદ્યાર્થીના જે પ્રશ્નો છે, સામાજિક પ્રશ્નો છે, એ સામાજિક પ્રશ્નો સાથે એજ્યુકેશનનું કેવી રીતે બેલેન્સિંગ કરી શકાય અને વિદ્યાર્થી હતપ્રભ ન થાય તે મુખ્ય આશયથી આજના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
અત્યાર સુધી બાળકો હંમેશા સીધા બોર્ડની પરીક્ષા ફેસ કરતા હતા. શ્રી નારાયણ ગ્રુપનો આ બહુ જ સરસ પ્રયાસ છે કે વાલીઓ અને વિદ્યાર્થીઓને બંનેને પહેલાંથી જ ખબર પડી જાય કે બોર્ડની એક્ઝામમાં કેવી રીતે પરફોર્મ કરવાનું છે, શું બેસવાની પદ્ધતિ છે, પેપર લખવાનું શું છે, કે એના ઉપર સ્ટીકર્સ કે એમની ઇન્ફોર્મેશન પણ કેવી રીતે મૂકવાની છે. મોટાભાગે જ્યારે આપણે કોઈ પણ વસ્તુઓ પહેલી વાર કરીએ ને તો ડરેલા હોઈએ, તો આ વસ્તુઓ જ્યારે તમે પ્રેક્ટિકલી એકવાર કરી લીધી છે એટલે જ્યારે બોર્ડની સાચી એક્ઝામ્સ આવશે ને ત્યારે પરિવારવાળા પણ સ્ટ્રેસ ફ્રી હોય અને બાળકો પણ, વિદ્યાર્થીઓ પણ ખુશી ખુશી જ્યારે પરીક્ષા આપે તો રિઝલ્ટ ઉમદા જ આવવાનું છે. એટલે આ અમેઝિંગ એફર્ટ્સ છે.
શું માનો છો, અત્યાર સુધી આપની પાસે એવા કોઈ પ્રયાસ આવ્યા હોય, આપે કોઈકને સમજાવ્યા હોય?
હા, ઘણા બધા બાળકો સ્ટ્રેસમાં આવી જતા હોય છે. પરીક્ષાની પહેલાં પરફોર્મન્સનો ડર રહે છે અને ત્યાર પછી જો પરફોર્મ બેટર નહીં થાય એનું પહેલેથી જ ભવિષ્ય નક્કી કરીને રાખે છે કે મારા માર્ક્સ ઓછા આવશે ને હું કંઈ જ નહીં કરી શકું, એવા અનેક કેસ આવે છે. એટલે જ આજે આપણે સ્ટ્રેસ ફ્રી એક્ઝામ્સ પર કાર્યક્રમ કરી રહ્યા છીએ.